ગયા વર્ષે દિવાળીથી આશરે દસ દિવસ પહેલા બગદાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરવાનો એક બનાવ બન્યું છે જેમાં ફરિયાદી જે ભોગ બનનાર છે પોતે એની સાથે ઘરમાં બીજાની ગેરહાજરીમાં વાડી વિસ્તારમાં એક માતાજીની સ્થાપના કરવા માટે ભુવાને બોલાવ્યા હતા ત્યાં જે ભૂવા છે એ એમની મરજી વિરુદ્ધ ઘરના બારના બારી જે છે એ બંધ કરી અને બલજબરીપૂર્વક એમની સાથે દુષ્કર્મ આચર્યું છે જેમાં ફરિયાદીએ રાડ પાડી હતી પણ જે તે વખતે એમને ધમકી આપવામાં આવી ભૂવા તરફથી કે જે રાડ છે તો એમને મારી નાખીશ જેના લીધે ફરિયાદીએ જે તે વખતે ફરિયાદ નથી આપી હતી એના જે પારિવારિક લોકો છે એના તરફથી હિંમત મળતા ગઈકાલે ફરિયાદીએ ફરિયાદ આપી છે ભોગ બનનારે આમાં બલજબરીપૂર્વક દુષ્કર્મ આચરવાનો જે ગુનો બને છે આ મુજબ ફરિયાદ આપી છે જેમાં મગદાના પોલીસ સ્ટેશન ના પીઆઈ પીએલ ધામાએ પીએલ ધામા સાહેબે આમાં તપાસ કરી રહ્યા છે અને બીએનએસ ની કલમ ચોસઠ અને ત્રણસો એકાવન બે ત્રણ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે આમાં જે આરોપી છે એની તપાસ અત્યારે ચાલુ છે